આપ કડીના ઉમેદવાર જગદીશ ચાવડાએ પોતાનું વિનંતી પત્ર લોન્ચ કર્યું. આપ ઉમેદવાર જગદીશ ચાવડાએ જો ચૂંટણી જીતીને વિધાનસભા ખાતે પહોંચશે તો તેઓ જે કામ કરશે તે તમામ મુદ્દાઓનું વિનંતી પત્ર જાહેર કર્યું હતું. ત્યારે રોડ રસ્તા, સરકારી શાળાઓ, આરોગ્ય વ્યવસ્થા અને શિક્ષણ વ્યવસ્થા જેવી તમામ મૂળભૂત પાયાની જરૂરિયાતો ઉપર કામ કરવામાં આવશે, જેવું ગૌરી દેસાઈ દ્વારા જણાવાયું હતું. ત્યારે આમ આદમી પાર્ટી કડી વિધાનસભામાં ઘેર ઘેર જશે અને લોકો સમક્ષ આપ ઉમેદવાર જગદીશ ચાવડાના વિચાર અને કડી માટે તેમનું વિઝન રજૂ કરશે, જેવું પ્રેસ કોન્ફરન્સ યોજીને ગૌરી દેસાઈ દ્વારા જણાવાયું હતું. ત્યારે વધુમાં તેઓએ શું કહ્યું, આવો સાંભળીએ.
હાર્દિક સ્વાગત છે. સાથે સાથે મારી સાથે છે જગદીશ ચાવડાજી, જીતેન્દ્ર ઉપાધ્યાયજી, વિજય પટેલજી અને ભરત પટેલજી. આજે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં બે પેટા ચૂંટણીઓ ડિક્લેર થઈ છે અને બંને ચૂંટણીઓ પર આમ આદમી પાર્ટીએ એક યુવા લડાયક નેતાઓને ઉમેદવારી આપી છે. કડીમાં જગદીશ ચાવડાજી, જે છેલ્લા કેટલા વખતથી 10 વર્ષથી આંદોલનકારી ચહેરો છે અને દરેક વર્ગ માટે તેમણે અવાજ ઉઠાવ્યો છે, સાથે સાથે આ બહેરી બોબડી સરકારને ઝુકાવી પણ છે અને દરેક વર્ગ માટે તેમને કામ કરવા માટે હંમેશા સફળ રહ્યા છે. હું આજે આમ આદમી પાર્ટી તરફથી એક વિનંતી પત્ર જે લોન્ચ કરવા જઈ રહ્યા છે, જે કડી વિધાનસભાના લોકો માટે જગદીશ ચાવડા તરફથી વિનંતી પત્ર છે. આમ આદમી પાર્ટી કડી વિધાનસભા 24માં ઘરે ઘરે જશે, લોકોને જગદીશ ચાવડાજીનો શું વિચાર છે, આમ આદમી પાર્ટી જે રોડ રસ્તા, સરકારી શાળાઓ, આરોગ્ય, શિક્ષણ વગેરે જે બેઝિક મુદ્દાઓ છે એના ઉપર કામ કરશે. તેમજ આઝાદી પછી વર્ષો પછી પણ ભાજપનું શાસન હોય કે કોંગ્રેસનું શાસન હોય, પણ કડી ક્યાંક ને ક્યાંક કડીની જનતાઓ વંચિત રહી છે, એ મુદ્દાઓ ઉપર કામ કરશે અને કડીની જનતા જગદીશ ચાવડાજીને જો વિધાનસભા સુધી પહોંચાડશે તો તેમના વચનબદ્ધ રહેશે. તે પ્રત્યેનું વિનંતી પત્ર અમે આજે લોન્ચ કરવા જઈ રહ્યા છે. તો આ છે તેનું વિનંતી પત્ર, જેમાં જગદીશ ચાવડાજીએ અમુક મુદ્દાઓ લખ્યા છે કે તે કડીના જ રહેવાસી છે, તેમનું ભણતર, સાથે સાથે તેમને કેટલા વર્ગ માટે કાર્ય કર્યા છે, કયા આંદોલનો કર્યા છે અને જો તે જીતશે તો કયા મુદ્દાઓ પર કડીની જનતા માટે કાર્ય કરશે, તે વિનંતી પત્ર છે.